Navsari જિલ્લામાં પૂરના પાણી ઓસર્યા બાદ સાફ સફાઈની સાથે જંતુનાશક દવાઓના છંટકાવ સહિતની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. નવસારી જલાલપુર નગરપાલિકા તથા ગ્રામ્ય વિસ્તારમાં સફાઈ કર્મીઓની ટીમો દ્વારા સફાઈ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. જેમાં ખાસ કરીને નવસારી જલાલપુર નગરપાલિકા વિસ્તાર, ભેંસ તખાડા, હિદાયતનગર, મચ્છી માર્કેટ, બંદર રોડ, તાસ્કદ નગર, ring road, Veraval, Kachhiyawad, Mithila Nagari, PG ગાર્ડનથી grid road સહિતના વિસ્તારમાં જિલ્લાના પૂર અસરગ્રસ્ત ગ્રામ્ય વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ સફાઈની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથે રોગચાળો ન ફેલાય તે માટે દવાનો છંટકાવ પણ કરવામાં આવી રહ્યો છે. વહીવટીતંત્ર દવાના છંટકાવમાં કરકસર ન દાખવી ઝડપી તેનો અમલ કરાવવા પગલાં ભર્યા છે. જો કે હજુ વરસાદ ચાલુ હોય આ દવાનો છંટકાવ લોકોને કેટલો ઉપયોગી થશે તે જોવું રહ્યું. Navsari શહેરમાં મેઘરાજાએ તો વિરામ લીધો છે, પણ શહેરજનો માટે મુસીબત હજુ યથાવત છે. શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાયેલી હતી, જો કે લોકો પોતાના ઘર છોડવા મજબૂર બન્યા હતા. મકાનોમાં તેમજ સોસાયટીઓમાં 7 ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે પૂરના પાણી તો ઓસર્યા છે, પરંતુ પણ તંત્ર સાથે શહેરીજનો પણ કાદવ કીચડને બહાર કાઢવાની કવાયત હાથ ધરાઈ છે. ત્યારે આ ગંદકીને કારણે રોગચાળો ન ફાટે તે માટેની પણ પાલિકા દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. પાલિકાના આરોગ્ય ખાતા દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે, તેમજ પાણી અને લોકોના સ્વાસ્થ્યને પણ ચેક કરવામાં આવી રહ્યું છે. નવસારીમાં પૂર્ણાના પાણી ઉતરી ગયા છે, પરંતુ હવે નગરપાલિકા વિસ્તારના સૌથી વધુ પ્રભાવિત વિસ્તારોમાં રોગચાળો ન ફાટી નીકળે તેવા ભાગરૂપે આરોગ્ય વિભાગે વિવિધ ટીમો બનાવીને કામગીરી શરૂ કરી દીધી છે. ઘરોમાં ક્લોરિનેશન અને બીમાર લોકોના સ્વાસ્થ્યની ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે. પૂરગ્રસ્ત વિસ્તારમાં યુદ્ધના ધોરણે આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સ્વચ્છતાની સાથે આરોગ્ય મહત્વનું પાસું હોવાના કારણે આરોગ્ય વિભાગે ગંભીરતાની સાથે આ કામગીરી શરૂ કરી છે.